અમદાવાદના ઓઢવ વિસ્તારમાં ચાલી રહેલા બેફામ દારૂના અડ્ડાનો વિડીયો જો સ્થાનિક પાસે આવી શકતો હોય તો પોલીસ આનાથી અજાણ કેવી રીતે રહી શકે? ઓઢવ વિસ્તારમાં સુપરહિટ સાળા બનેવીની જોડીના કારણે ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. સરકાર દ્વારા જ્યાં એક બાજુ ખાસ પ્રકારની કોરોના ગાઈડલાઈન બહાર પાડવામાં આવે છે, ત્યારે બીજી તરફ સ્થાનિક પોલીસ દ્વારા એ ગાઈડલાઈનમાંથી દારૂના અડ્ડાઓને શા માટે બાકાત રાખવામાં આવી રહ્યા છે? ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સવારથી લઈને રાત્રિના બાર વાગ્યા સુધી ઓઢવના ખૂંખાર બુટલેગરો દ્વારા દેશી દારૂના અડ્ડાઓ ચાલુ રાખવામાં આવે છે. રાત્રિ કર્ફ્યુ દરમિયાન પણ દૂધની થેલી મળવી મુશ્કેલ છે, પરંતુ દેશી દારૂની પોટલી ઇઝીલી અવેલેબલ હોય છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયો ઓઢવ ગામમાં આવેલા ચુનારાવાસમાં ચાલતા દેશી દારૂના અડ્ડાનો છે. આ અડ્ડો નરેશ મારવાડી નામના કુખ્યાત બુટલેગર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. રાજુ નામના દારૂના હોલસેલર દ્વારા ઓઢવના તમામ બુટલેગરોને દારૂનો માલ પૂરો પાડવામાં આવી રહ્યો છે. પોલીસનો કોઈ પણ પ્રકારનો ભય નથી. સ્થાનિક પોલીસ તો સમજ્યા, પણ A C P, D C P, P C B, Ahmedabad crime branch કે પછી અન્ય કોઈ ઉચ્ચ પદાધિકારીઓ, કોઈનો પણ કોઈ પ્રકારનો ભય આ બુટલેગરોને નથી. અંગત સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ બુટલેગરોની હિંમત પાછળનું કારણ કોઈ અજીતસિંહ કરીને વ્યક્તિ છે, જે બુટલેગરોને સહકાર આપી રહ્યા હોવાના આક્ષેપ થયા છે. જ્યારે વિસ્તારમાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમતા હોય ત્યારે પોલીસ દ્વારા એક ખાસ પ્રકારની દારૂ પ્રતિબંધની ડ્રાઈવનું આયોજન કરવામાં આવતું હોય છે. કોરોનાની મહામારીના કારણે ખરેખર ડ્રાઈવનું આયોજન કરવું ખૂબ જ જરૂરી બન્યું છે. દારૂડિયા અને બુટલેગરોના કારણે સમગ્ર ગુજરાત રાજ્યની પ્રજામાં કોરોના સંક્રમણ ફેલાય તે જરા પણ યોગ્ય નથી. કોણ છે આ અજીતસિંહ? શા માટે બુટલેગરો અજીતસિંહના નામનો સહારો લે છે? બુટલેગરો અને અજીતસિંહ વચ્ચે શું સંબંધ છે? કોરોના ગાઈડલાઈનમાંથી શું દારૂના અડ્ડાઓ બાકાત છે? ઓઢવ વિસ્તારના બ્રાન્ડ અજીતસિંહ કોણ છે અને શું ધંધો કરે છે અને કેમ તેઓની રહેમ નજર હેઠળ દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે? દારૂના અડ્ડાઓનો વિડીયો જો વાયરલ થઈ શકતો હોય તો શું પોલીસ તે દારૂના અડ્ડા બંધ ન કરાવી શકે કે પછી કડવા દારૂમાંથી મીઠી મલાઈનો સ્વાદ મળી રહ્યો છે? આપને મૂંઝવતા આ પ્રશ્નોના ઉત્તર અને ઓઢવ વિસ્તારના અન્ય બુટલેગરો દ્વારા ચલાવવામાં આવતા અડ્ડાના વિડીયો સાથે અમે આપને મળીશું ભાગ બેમાં. આસપાસની અસામાજિક ઘટનાઓને કેમેરામાં કેદ કરી અમને મોકલી આપવા અમારો વોટ્સઅપ નંબર છે eight two three eight double six five double zero eight.